રામ રામ સીતારામ દાયરા, આપણે ઉઠે ગયા, ટેસ્ટથી બેઠા, બીજું કામ તો કામ હોય આપણે. હા. મણી થાય લેસન કરતા હારો, બીજું કઈ હોય નહીં એમાં.
એ રામ રામ ડાયરાની, કેમ છો બધા, મજામાં? તો આજે જો ગામમાં જઈએ, નયનભાઈ મને લેવા આવ્યા. એ કે ભાઈ જરીક ગામમાં લેવું દેવું હતી, જઈએ, મહેમાન આવે કે. ને માટી પછી હોન્ડા હાકે કે ખૂબ મારો જ હોન્ડા એટલે મને જ હાંકવા દે કે. આગળ પાણી આવે. માટી ધીરું આખ, ધીરું આખ. ને આથી હે ને ખાડો કર્યો તે પાણી નીકળી જાય આખું. નકર આ ભરાણું હતું ગજબનું પાણી અહીંયા. ની વાત જવા દ્યો એવું. કેમ બાકી નથું હાકે જો. ભાઈ હે ને આખું હોન્ડા હે ને બનાવે છે જનરલ. એટલે વીસમાં થોડુંક ધીરું હાંકવાનું કીધું હતું, પાણાથી કંટ્રોલ જ ન થતો બહુ. મજા, અમારા ગામનો તળાવ આવી ગયો. ને ગામમાં કાં ભાઈ લેવાનું કામ હે? વેંદાનો લો. વેંદાનો લેવાનો હે. જઈએ, આપણે લેતા આવીએ. હા, સીન જોવો જરીક તમે. ગામ આવી આવ્યું. કેમ બાકી આછી કરીને ખરી કરે. અને જે આ વાદળા દેખાય ને, મારા અંદાજે હે ને એ બાજુ વરસાદ જેવું તો હશે જ. હમણાં કે આમ 29 તારીખ જેટલું વરસાદનું એવું જોઈએ. જોઈએ શું થાય, આપણે નોરતા કરીને માંડવી ઉપાડવાનો વિચાર કરીએ. નયનભાઈ ને કીધું ઉપાડે. નયનભાઈ, તમારે કીધું ઉપાડવાનો વિચાર છે? ઓહો, ભાઈ ની હે ને મોડેરી છે બહુ માંડવી. તો ચામુંડમાનું મંદિર આવી ગયું. હાલો ગામમાં જઈને મળીએ. અને બાબાનું મંદિર, મહાદેવ મંદિર. જો ભાઈ લઈને આવતો રહ્યો. લેવા ગયો તો. એટલે ભાઈ હવે તેરા ભાગીએ. રાખજો ફોન ને. મજા આવે જો, આકડી નથી આના કરી નાખે તો એ ભાઈ વિડિયા નો આકડી ખોહા દે તમે. સારું લાગે.
હા. વાદળા છે, મેં આવે તો કામ છે, પાણી ચાલુ હોય.
એ બધા સબસ્ક્રાઇબ મારી દીજો, જે જોતા હોય ઈ.
હા.
એ વેલામાં વેલા આપણે એમાં 100 સબસ્ક્રાઇબર તો કરી દો તો અમને સારું લાગે જરાક.
હા, મહેનત ઘણી કરાવો.
નયનભાઈ ચેનલ હે, ટૂંકમાં એમાં મહેનત અમે બે ટૂંકમાં ભેગું જ છે એમ સમજો ને કે અમાર ચેનલ ભેગું જ છે. એ તો સબસ્ક્રાઇબ મારી દીજો, માટીને આગળ પુગાઈ દો, મહેનત સારી કરે.
8 સબસ્ક્રાઇબર કર્યા, તમારે દયા 8 સબસ્ક્રાઇબર કર્યા હતી.
વેલા વેલો માટીની આગળ પુગાડી દ્યો. વાંધો ન આવે, અમારી ગીત રેવી હજાર પુગાડી દીધા.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
કમેન્ટ કી ખારું મારજો કે કેવા vlog બનાવે માટી. આવા નવા vlog જોવાય તો જરીક આમાં કમેન્ટ કરજો તો એ બનાવ્યા રાખે.
કમેન્ટ જોવા હોય તો ઓકે કરજો. એટલે કમેન્ટ કરવા હોય તો <laughs> કમેન્ટ જોવા આવે તો કામ એટલે એટલે કાકા ભાઈ vlog જોવા આવે તો કાં ભાઈ કમેન્ટ કરાવી આપણે.
કાવતરી હું. તો કે મારજો, ન જોવાય તો ન મારજો.
તો ઓકે મારજો, ન જોવા હોય તો કાકા ભાઈ ના પાડજો.
અને જો અહીં વાદળા જેવું થયું, કામ થાય વરસાદનું કે હમણાં.
હા, આવજે તો સારું, અમારા કાકા આસી પડે તો સારું. નોરતા ઉપર પેલા આવજે તો સારું, નોરતા ઉપર ન આવજે.
હાલ મારું સ્ટેશન આવી ગયું. હું
જો રણજીતભાઈ બીજે ખેતર પૂગે આપણે સાર દેવા.
બતાડે દઈએ, કોઈ વિડીયો ન જોતા હતો.
વિડીયો તો પૂગે એવા છે આપણું સ્ટેન્ડ, આ રણજીતભાઈ ટ્રેક્ટર નવા નવા ટાયર હોય બાકી હા ઘટે નહીં કઈ.
હાલો વિડીયો ઉતારો દે.
આપણે આખો રણજીતભાઈ આખો રોડ હે ને વિડીયો ઉતારીએ ત્યાં પાંચ ભાઈ.
જો હાલો મામાનો છોકરો પૂગી ગયો. એ ભાઈ તારે ઓલા મોબાઈલમાં કીડિયું ચડી ગયું. મસ્તી ન કરતો ખરેખર.
ખરેખર
આ ગયો જ્યાં પાછળ એમ મસ્તી ન કરતો ભાઈ. જ્યાં કેમેરા પાસે રાતી કીડી મારો પડ્યો હતો ના મોબાઈલ.
હા ભાઈ.
ભાઈ મોબાઈલ કીડી ચડી ગયું જો બે નો મોબાઈલ એક જ ટીવો હે, એક જ પ્રાઇસ માં હે ના. આજે વરવાંગડા ની ક્યાંય હક નથી થતું, ઉતાર બહુ જાગે. તો હાલો અમે વિડીયો ઉતાર લઈએ.
એમાં ભાઈ આમાં સેટઅપ કંઈક વિડીયો ઉતારવાનો. જાઓ રણજીતભાઈ હાથમાં ભાઈ દેખાવતા.
ઓય
અમને નહીં દેખાડવાની
એ આગળ જઈને જેનો મોનિટાઈઝ થાય પછી એનું પ્રમોશન કરીએ. આજે આપણે ડીએમ કરીએ કે એક દી આવશે એવો સમય.
જો બાકી વ્યૂ કેમ ખતરનાક વ્યૂ.
ઊંચી ચડી ગયો.
કાલી
કાલે મી માં દીદી માં તમારે બેઠો હતો ને તો હતો તો બે.
અલે અલે અલે
કાકા તો રાતે પીડી ગયો ખોટા મૂક્યા બધા.
આ તમારે ખાઈ જાય. હવે
કોણ હે ભાઈ?
કાવડી કાવડી ભાઈ આ હે ને ત્યારે નાની હતી ને ત્યારે એની માં મરી ગઈ હતી, એટલે અમે અહીંયા ખવડાવી ખવડાવીને એવડી મોટી કરી. હમણાં થોડાક દી પહેલા ટૂંકમાં પગમાં એને લાગ્યું હતું.
ભાઈ બરકો તા
કોક મોટર વાળો મારી ગયો. એ ગાડી આવ આવ આવ.
જો ભાઈ પ્રેમ
પેલા તો ટૂંકમાં ઓળખી જ ગઈ આપણે. આવ આવ આવ.
જો વિડીયો ઉતારવાનું રણજીતભાઈ જો કઈ ખબર નહીં કામ કરતા હોય તો રણજીતભાઈ ખેતર, રણજીતભાઈ માંડવી. હા, બધું એનું જો બધું રણજીતભાઈ જો કેમ પર બાકી રણજીતભાઈ સેટઅપ કરે અહીંયા. કા રણજીતભાઈ એક વધારે નાખો, એક વધારે નાખો ભાઈ, આમાં સંભળાય નહીં. ભલે તો આઈફોન તમારો.
રણજીતભાઈ ગુંડી. અહીંયા ભાઈ કોણ હતો? ભાઈ ભાઈ તમે રહ્યો? ભાઈ ભાઈ અહીંયા કોણ છે?
વાંગલો
ભાઈ અહીંયા હે ને આપણા મજૂર હતા કામ કરવા લોકો આપણી વાડીએ.
ભૂલ ભાગા ગયા, ભૂલ ભાગા ગઈ.
હવે આવવાના હે, ફોન કર્યો તો કે ભાઈ પૂગી આવો, માંડવી ટાણું થઈ જરૂર તો પડે ને. વરસાદ
માંડી ભાઈ ઉપર છે થોડાક ટાઈમમાં કે નહીં?
નવરાત્રી કરીને પણ વિચાર કરીએ, પણ નવરાત્રી વરસાદ કે હવે શું થાય જોઈએ. હાલો આમ વિડીયો ઉતારીએ,
જો ભાઈ પોપીઓ જો એક નંબર.
હવે પછી બતાવજો આપણે વિડીયો પતાવીએ, આ ભાઈ મોડું થાય હવે. તો મારા વાલાઓ, તમે વિડીયોમાં મજા આવી હોય તો એના વિડીયોમાં લાઈક મારી દીજો, કાંઈક સારું કમેન્ટ કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ મારી દીજો. અને નયનભાઈ હે ને સારી મહેનત કરે, તમે બિચારાને જરીક આગળ વધારો. જો કે આગળ જ વધી ગલતા કહેવાય. 23K subscriber છે અમારા, 24K થવા આવ્યા અમારા ત્રણેયના. બેની વાત નથી, હજી તો આમાં છે ઘણા. આમ તો અમે ટૂંકમાં કહેતા નથી ખુદ હું હજા આ ભાઈ આજે આવ્યા સ્પેશિયલ વિડીયો બનાવવા જ આવ્યા છે. અમે અલગ અલગ જગ્યાએ જતા વિડીયો બનાવવા, વાળી ઠોકે દઈએ વિડીયો, એવું કઈ નથી.
હાલે બસ બાકાજી કે
એક શબ્દ કયો તમે જરાક.
હાલે.
વિડીયો કામ કે
એ કે એન્ડ કરી નાખીએ વિડીયો ને, આજ લાંબો થાય કોણ. હાલો તો હું કરી નાખે બીજું કામ હોય એમાં વિડીયો એન્ડ કરવામાં.
હવે કાલે કાલે પ્રમાણે થાય છે નવરાત્રી નો વિડીયો.
નવરાત્રીના vlog એવું બાકાજી કી બોલાવવાનો હે નયનભાઈ, તો જોયા રાખજો વિડીયો.
જાય હોય ત્યાં લોક ચાલુ છે આપણો.
હા,
તો હાલો નવા vlog આરે મળીએ. જય હિન્દ, જય ભારત, શ્રી રામ.
પરી તાજા, બાય બાય, આવજો.